મારી લાજ રાખજો. અગરબત્તીનો ધંધો કર્યો છે, બધી અગરબત્તી વેચાઈ દેજો અને વચ્ચે તો એકાદી અહીંયા મૂકીશ.
હે શ્રી રામ.
દાદા બોલ્યા, દાદા એટલે અત્યારે જ મૂકું છું, મુહૂર્ત જ તમારે હોય. દાદા તમારી પાસે પેલા મૂકું. હા મૂક આખી દાદા તમારે મુહૂર્ત કરવાનું હોય ને, લાજ રાખજો, થેલો ખાલી કરી દેજો દાદા. હાલો, જય શ્રી રામ. અમે એક ભાઈ બેઠો લાગે, લેને ને અગરબત્તી નું પૂછી દઉં, એકાદી લઈ લે તો મુહૂર્ત તો થાય. દાદાનું મુહૂર્ત કર્યું.
હો.
અગરબત્તી લેવી છે?
હા, ક્યાં મચ્છર છે?
મચ્છરની નહીં, દીવા ધૂપની અગરબત્તી કહું છું, દીવા ધૂપની લઈ લો ને.
ના ના ના, મચ્છર કવડતા જ નથી.
મચ્છરની નથી, દીવા ધૂપની કહું છું.
ના ના, મારે નથી લેવી,
નથી હું કામ લેવી, તમે પેલા જોવો. પાઇનેપલ છે, હે મોગરા, ચંદન લેવી છે?
મારે નથી લેવી.
લઈ લો ને એકાદી.
ગૂગલ ની છે,
ગૂગલ ની, ગૂગલ
મુવાણી છે,
મૂળાની અગરબત્તી નો હોય ને ખાવાના હોય.
તો મારે નથી લેવી, નથી લેવી.
નથી લેવી? તે છે એ માંગતો નથી. અગરબત્તી લેવી છે? અગરબત્તી લેવી છે? અગરબત્તી લેવી છે? અગરબત્તી, અગરબત્તી સાંભળતો નથી, બોલી નથી એક તો, પણ દેખાય તો છે ને. અગરબત્તી લેવી છે? ગુલાબ, મોગરા, એટલે અગરબત્તી, અગરબત્તી, અગરબત્તી. આ માળો બેટો મને તો મદારી સમજે, હું અગરબત્તી વાળો છું, મને મદારી સમજે છે.
શેઠ અગરબત્તી લેવાની છે?
હા હા લેવાની જ છે તમ તારે. મચ્છરની છે ને તો?
મચ્છરની નથી, દીવા ધૂપ માતાજી માટે છે.
હા હા આવો આવો, બે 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 લઈ લેવી. દેખાડ બધી લે. હાલે લે, અગરબત્તી દેખાડ લે, હાલ સારી હોય તો તારી પાસે.
હા લ્યો, સરસ મજાની અગરબત્તી છે આપણી પાસે.
એમ બતાવી લે તઈ.
હા ઘણી છે જો, પાઇનેપલ, ચંદન, ગુલાબ, ગુલાબ,
પાઇનેપલ, ચંદન, ગાજર, હા ગુલાબ. મને હિન્દી ઓછું આવડે, મને ગાજર વંચાણું એટલે.
મોગરા, મોગરા.
પોપૈયો, આ પોપૈયા જેવો છે આમાં.
એ લીલો કલર છે પણ એ પોપૈયો નો હોય, મોગરા છે ભાઈ.
હાલો મોગરા, હાલ.
પાઇનેપલ,
આ મૂળા જેવો લાગે
પાઇનેપલ છે, આનું જ્યુસ બને પાઇનેપલ નું, આપણે અગરબત્તી બનાવી છે.
છે. સારું હાલો, આટલી છે.
હા
તો આમાં કેમ ગૂગલ નથી રાખતા?
ગૂગલ મેં તમને ભાઈ પેલા આપી, એટલે હાલ ગૂગલ ભૂલાય, ગૂગલ ગૂગલ ભૂલાય, વેચાઈ ગઈ બધી,
તો લોબાન,
લોબાની વેચાઈ ગઈ હતી. હવે એ બધું વેચાઈ ગયું છે.
લોબાન વગર
આ ઓરિજિનલ છે, આ તમે બ્રાન્ડેડ વસ્તુ છે, તમે તો જોવો છે.
આ આ કઈ કીધી? પાઇનેપલ.
પાઇનેપલ
સુગંધવાની ગળી આવે બહુ.
ભલે આવે પણ એમાં માખીયું કીડીઓ ઘરમાં ન આવે, તમ તારે એ ઉપાધિ ન કરતા.
અને ગળ્યું હોય ભાળે એટલે કીડિયું માખ્યું થાય જ ત્યાં ને એલા ભાઈ.
અરે સુગંધ સુગંધ મીઠી આવે પણ મીઠા સુગંધ મીઠી આવે પણ મીઠાશ ન આવે, એટલે ઘરમાં એ ઉપાધિ ન કરતા.
એમ ના કીડિયું થાય તો મારે એની ઓલી સ્પ્રે લાવવાનો ને યાર.
નો ભાઈ નો, ના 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 ના, આ જો ચંદન છે, જો ચંદન ના લાકડા એટલા હારા ને, ચંદન ના નામ ઉપર પુષ્પા પિક્ચર બન્યું, હિટ થઈ ગયું.
હા ઈ
એ આ ચંદન ના લાકડા, પુષ્પા કાપેલું લાકડું છે ચંદન નું, જોવો લાલ ચંદન.
લે લે બાપા પુષ્પાનો ફોટો મૂકે ને ભેગો જોઈ જાય.
હવે ભાઈ એના ફોટા એનું કોના, ખાલી લાલ ચંદન આપણે વાપરવાનું છે.
સારું હું આપી ભાવ હું આપ્યો એ કે ને
એક ના ત્રીસ રૂપિયા,
કેટલા? વીસ.
ત્રીસ.
એને આંગળી ઓછી કરીને પણ
એ બસ એવું નો તમે એમ કહી દો તો ભાઈ
એમને આપણે બધી લેવી હોય તો
બધી લેવી હોય ને બધી છે, સમજો. એક કામ કરો, સોના ચાર ના
કોના ચાર થોડા હોય યાર, કોના પાંચ દેવા હોય ત્યાં ધંધો તો ટાઈમ બગાડમાં.
પણ શેઠ ભગવાનના કામમાં તમે શીકણાય ન કરો, ભગવાનને હારું વાપરશો ને તો જાજુ દે તમને.
પણ તું એવો દાતા રોજ મૂકતો છે ને બધી અહીંયા
એટલે શેઠ મારે પેટ માટે છે બધું.
તો તે કામ કર, કોની પાંચ દઈ દે તાર દેવી હોય તો એમ કઉ છું.
હા ના ના શેઠ એવી શીકણાય તમે ન કરો ભગવાનના કામમાં. ભગવાન તમને સારું કરો, જાજુ કરો, એટલે ભગવાન જાજુ તમને આપશે.
ભગવાન પાસે અગરબત્તી હું કામ કરવી?
ભગવાનને
સુગંધ હારી આવે અને આપણું મન પ્રફુલ્લિત રહે એટલે અગરબત્તી કરવી છે. આમ આમ કરવા જઈએ કઈ ભગવાનને છેતરવાનો ધંધો નથી કરવાનો, બરોબર?
હા એ તો બરોબર.
અગરબત્તી ભાઈ તારે દેવી હોય તો બધી દઈ દે ને, છેલ્લું તું બે હરખું કરી નાખ. હાલ તારું મારું એક કામ કર, ફોમાં પાંચ ભલે રે, બરોબર?
હવે
તારું મારું બે નું રહ્યું.
કોમાં પાંચ એક કામ કરો, હજી છે તો એક કામ કરો, બસો માં દસ લઈ લો.
હા હા લાવ બધી લાવ, હાલો બધી લાવ, બધી લાવ.
હે
કામ થઈ ગયું. લે પાછી ઓલી ભૂલતો નહીં બીજી ઓલી ગૂગલ ની ની.
હા, એ ગૂગલ લઈને આવું ને એટલે આ ટકો.
હા લે, હવે આખું ઘર અમે વાપરશું. અમે પાંચ ભાઈઓ છીએ, બધા લઈ લે ને હંપી લે ને એટલે. તો જો આ બસો ની નોટ છે, દેખાય ને?
ઓ
બરોબર રાખી ને બસ.
સાચી સાચી.
હવે નીકળતો હોય તો પાછો દેતો જાય અગરબત્તી, બરોબર?
હા હા, હમણાં કાલ ને કાલ પાછો આવું.
હવે કાલ નો હોય એ ભાઈ, આ કઈ અગરબત્તી હું રોજ આખી નથી કરતો હવે. આવા.
અરે વાહ દાદા વાહ, તમારી કૃપા હો અપરંપાર છે દાદા. તમે રાખો એને કોણ રાખે? એ બધું વેચાઈ ગયું. હવે દરરોજ હું આવીશ, અગરબત્તી તમને મૂકીશ ને પછી હું ધંધે જાય. જય સિયારામ.